નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર, વિષય અર્થશાસ્ત્ર, પાઠ પાંચ, ગરીબી. આપણે ગરીબીના કારણો આ ટોપિક પર વાત કરતા હતા. એમાંથી આપણે બે કારણો ભણી ગયા છે, ઐતિહાસિક કારણો અને ગ્રામીણ ગરીબીના કારણો. હવે આપણો ત્રીજો ટોપિક છે આર્થિક કારણો. હવે આપણે આર્થિક કારણો વિશેનો અભ્યાસ કરવાનો છે અને આર્થિક કારણોમાં પાંચ કારણો આપ્યા છે ગરીબી માટે, કે ગરીબી ઉદ્ભવવા માટે આ પાંચ કારણો જ કારણોના લીધે ગરીબી ઉદ્ભવે છે. પહેલું છે શ્રમિક દીઠ નીચી ખેત ઉત્પાદકતા. શ્રમિક દીઠ ઉત્પાદન અને ઉત્પાદકતામાં તફાવત છે, બરાબર? અહીંયા શું કહ્યું છે? શ્રમિક દીઠ નીચી ખેત ઉત્પાદકતા, એટલે નીચી ખેત ઉત્પાદકતાને કારણે શું થાય છે? ગરીબીમાં વધારો જોવા મળે છે. આપણને ખબર છે કે ભારત જે છે, આ ભારતમાં મોટાભાગની વસ્તી ખેતી ક્ષેત્ર પર, કૃષિ ક્ષેત્ર પર આધારિત છે. એટલે ગ્રામ્ય ક્ષેત્રે ગરીબી વધુ હોવા માટેનું આ મહત્વનું કારણ છે. ગામના ગામમાં જેટલા પણ વસ્તી છે, સિત્તેર ટકા જેટલી વસ્તી છે, એમાંથી મોટાભાગની વસ્તી શેના પર, શેનામાંથી આવક મેળવે છે? ખેતીમાંથી આવક મળે છે. અને ગ્રામ્ય ક્ષેત્રે ગરીબી વધુ જોવા માટેનું કારણ આ શું છે? શ્રમિક દીઠ નીચી ખેત ઉત્પાદકતા. કઈ રીતે? તો જોઈએ તો કૃષિ ક્ષેત્રે સિંચાઈની સગવડનો અભાવ, બરાબર? સિંચાઈની સગવડો મળતી નથી, બરાબર ને? કૃષિ ક્ષેત્રે મોટામાં મોટું કામ શું છે? સિંચાઈ હોવી જોઈએ, પણ એ સિંચાઈ જ મળતી નથી, એનો અભાવ જોવા મળે છે. અપૂરતી ટેકનોલોજી, બરાબર? આપણને ખબર છે ગ્રામ્ય ક્ષેત્રે એટલો બધો વિકાસ થયો નથી, એટલે ટેકનોલોજી કેવી છે? અપૂરતી. આ અપૂરતી ટેકનોલોજીને કારણે શું થાય છે કે ખેતી થતી નથી અને ખેતી ખેતીની ઉત્પાદકતા નીચી જોવા મળે છે. શિક્ષણ અને તાલીમની ઉણપ, બરાબર? હવે ગરીબ ગરીબ ગ્રામ્ય ક્ષેત્રમાં શું વધારે ગરીબો જોવા મળે છે, એટલે એ લોકો વધારે ને વધારે કૃષિ ક્ષેત્રે જેટલું શિક્ષણ અને તાલીમ મેળવી શકતા નથી, એટલે એ લોકોમાં શિક્ષણ અને તાલીમની શું છે? ઉણપ રહે છે. મૂડીરોકાણનો નીચો દર. મૂડીરોકાણ ગરીબ હોવાથી એ લોકો મૂડીરોકાણ કરી શકતા નથી. એ લોકોને નથી બિયારણ, નવા બિયારણ મળતા નથી, જંતુનાશક દવાનો એ લોકો ઉપયોગ કરી શકતા, બરાબર? આ બધા કારણને લીધે એ લોકો મૂડીરોકાણ કેવો છે લોકોનો? નીચો છે. વસ્તીનું વધુ પડતું ભારણ, વસ્તીનું વધુ પડતું ભારણ, બરાબર? કારણ કે ત્યાં શું નાના ખેતી ક્ષેત્ર પર વધારે નભેલા હોય છે અને આપણે જોયું કે ખેતી ક્ષેત્રમાં શું ખેત ઉત્પાદકતા નીચી જોવા મળે છે. ખેત ઉત્પાદકતા નીચી જોવા મળે છે એટલે મોટાભાગની જ્યાં બે બે માણસનું કામ હોય ત્યાં ચાર કે પાંચ માણસો કામ કરે છે, એટલે ત્યાં શું પ્રચ્છન્ન બેકારી જોવા મળે છે. એટલે ખેતી ક્ષેત્રે શું છે? વસ્તીનું વધુ પડતું ભારણ વગેરે ત્યાં હોય છે, એટલે વગેરેને કારણે શ્રમિકની ખેત ઉત્પાદકતા કેવી રહે છે? નીચી રહે છે. આ વસ્તીનું વધુ પડતું ભારણના કારણે જે પ્રચ્છન્ન બેકારીનો ઉદ્ભવ થાય છે એ આપણે આવતા ચેપ્ટરમાં ભણવાનું જ છે, બરાબર? અને આના કારણે શ્રમિકની ખેત ઉત્પાદકતા કેવી રહે છે? નીચી રહે છે. હવે તમને એવું પૂછે કે શ્રમિકની ખેત ઉત્પાદકતા કોના કારણે નીચી રહે છે? તો કૃષિ ક્ષેત્રે સિંચાઈની સગવડોનો અભાવ તમારે યાદ રાખવાનું છે. આટલા જ પોઈન્ટ યાદ રાખવાના છે શ્રમિક દીઠ ખેત ઉત્પાદકતાના કારણોમાં, કે કૃષિ ક્ષેત્રે શું સિંચાઈની સગવડનો અભાવ છે, અપૂરતી ટેકનોલોજી, શિક્ષણ અને તાલીમની ઉણપ, મૂડીરોકાણનો દર નીચો દર અને વસ્તીનું વધુ પડતું ભારણ. વિદ્યાર્થી મિત્રો, આટલું યાદ રાખશો ને આટલું ટોપિક લખશો તો પણ તમને એક માર્ક્સ મળી જશે, બરાબર? તેના કારણે ખેત ઉત્પાદકતા કેવી રહે છે? શ્રમિકની નીચી રહે છે ને પરિણામે ખેડૂતની આવકો નીચી રહે છે, બરાબર? ખેત ઉત્પાદકતા જ ન થાય તો એ લોકોને આવક મળે? નહીં મળે. આવક નહીં મળે તેમનું જીવન ધોરણ કેવું થાય? નીચું જાય. ને જીવન ધોરણ નીચું જાય એટલે એ લોકો શું થશે? ગરીબ, ગરીબીમાં પ્રવર્તે અને ગરીબીનું પ્રમાણ શું જે થાય છે? વધુ જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આર્થિક કારણોમાં પહેલું જોયું આપણે શ્રમિક દીઠ નીચી ખેત ઉત્પાદકતા. હવે બીજું છે કે જમીન તથા સંપત્તિની અસમાન વહેંચણી. જમીન તથા સંપત્તિની અસમાન વહેંચણી આપણે અંગ્રેજોના શાસનકાળથી જોયો જોવા આવી છે. જમીનદારી પ્રથા, મહેસૂલી પ્રથા, શાંત પ્રથા વગેરે શું છે વગેરે ભારતમાં જોવા મળી છે. અને ખેતી માટે જમીન ખૂબ જ મહત્ત્વની છે. ખેતી માટે શું છે? જમીન ખૂબ જ મોટા મહત્ત્વની છે. અને ભારતમાં અંગ્રેજોના શાસનકાળથી જમીનદારી પ્રથા જેવી વ્યવસ્થાઓને કારણે જમીન માલિકી મુઠ્ઠીભર જમીનદારોના હાથમાં હતી, બરાબર? ખેતી માટે જેટલી જમીન મહત્ત્વની છે, પણ શાસન અંગ્રેજોના શાસનકાળથી જ શું છે? જમીનદારી પ્રથા ઘણી મહત્ત્વની હતી. એમાં શું હોય છે? જે જમીનદારો હોય છે એ લોકો શું કરે છે? મોટા મોટા ભાગને મુઠ્ઠીભર જમીનો પોતાના હાથમાં કરી લે છે, બરાબર? અને ખેડૂતો માટે જમીન રહેતી જ નથી ખેતી કરવા માટે પોતાના નામની. એટલા માટે શું કીધું છે કે અંગ્રેજોના શાસનકાળથી આ જમીનદારી પ્રથા શું છે? ઘણી ઘણી પ્રખ્યાત છે, બરાબર? આ પ્રથા ચાલતી આવી છે અને તેના કારણે આ વર્ગ જે જમીનદારનો વર્ગ છે એ ખેતી સાથે પ્રત્યક્ષ રીતે સંકળાયેલો ન હોવાથી તેને ખેતીના વિકાસમાં રસ રહેતો નથી, બરાબર ને? જમીનદારી પ્રથાના જે પણ જમીનદારો છે એ પ્રત્યક્ષ રીતે શું ખેતી સાથે સંકળાયેલા નથી. એ લોકો શું કરે? જેટલી પણ જમીનો છે એના માટે ખેડૂત વર્ગ જે હોય, ગરીબ ખેડૂત વર્ગ અથવા ભાગ્યા, એ લોકોને જમીન ખેતર માટે, ખેતી કરવા માટે આપી દે અને બરાબર ને એમાંથી જેટલી પણ આવક થાય એનો થોડો હિસ્સો પેલા ભાગ્યાઓ અથવા ખેડૂતોને આપે છે ને બાકીનું બધું પોતાની પાસે રાખે છે. આ જમીનદારી પ્રથા, બરાબર? અથવા ભાડેથી જમીન આપે છે. આપણે કીધું ને શાંત પ્રથા, એ શું કરે છે? ખેડૂત માટે જે ગરીબ ખેડૂત હોય છે એ લોકોને થોડી જમીન શું ભાડેથી આપી દે છે અને એના પાસેથી ભાડું વસૂલ કરે છે, બરાબર? તો આ બધું આ વર્ગ પ્રત્યક્ષ રીતે શું છે? ખેતી સાથે જોડાયેલો નથી, સંકળાયેલો નથી. એમને કોઈ પડેલી નથી ખેતી થાય કે ન થાય, એ તો ફક્ત શું મજૂરોને આપી દે છે અને એમાંથી જે આવક ઉદ્ભવે છે મોટાભાગની આવક એ લોકો લે છે અને થોડી આવક એ લોકોને આપે છે. તેથી ખેતીના વિકાસમાં એ લોકો રસ લેતા નથી, બરાબર? અને જમીન ખેડતા ખેત મજૂરો કે ભાગ્યા આપ એ લોકો પણ શું જમીનના માલિક ન હોવાથી એ લોકો પણ રોકાણ કરતા નથી, બરાબર? હવે એ લોકોની થોડી જમીન છે, એ તો ફક્ત શું કામ કરે છે, ખેત મજૂરો છે, ભાગ્યાઓ છે, તો એ લોકો શું કરે છે? એ લોકોને પણ એ જમીનમાં શું મૂડી રોકાણમાં રસ લેતા નથી. પરિણામે ખેત ઉત્પાદન અને ખેત ઉત્પાદકતા નીચી રહેતા ગરીબીમાં વધારો થતો રહે છે. પરિણામે શું મૂડીરોકાણ થતું નથી, ટેકનોલોજીનો વિકાસ નથી થતો, બરાબર? તેના કારણે શું થાય છે? ઉત્પાદન પણ નીચું રહે છે અને ખેત ઉત્પાદકતા પણ નીચી જાય છે. અને પરિણામે શું પેલા લોકોને આવક મળતી નથી અને ગરીબીમાં શું વધારો થતો રહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા બે કારણો જોયા આપણે, શ્રમિક દીઠ નીચી ખેત ઉત્પાદકતા અને બીજું જમીન તથા સંપત્તિની શું અસમાન વહેંચણી. હવે આપણો આવે છે ત્રીજો પોઈન્ટ. ત્રીજા પોઈન્ટમાં શું છે? નાના અને ગૃહ ઉદ્યોગોનો અલ્પ વિકાસ. નાના અને ગૃહ ઉદ્યોગોનો અલ્પ વિકાસ. હવે શું થાય છે? નાના અને ગૃહ ઉદ્યોગો ખેતી સાથે સંલગ્ન પ્રવૃત્તિ સાથે કરતા કરવામાં આવે છે, બરાબર? પણ બીજી પંચ અહીંયા ભારતે હવે શું આર્થિક વિકાસ કરવા માટે ખાસ નીતિઓ નીતિઓ ઘડતો રહે છે અને બીજી પંચવર્ષીય યોજનામાં પાયાના અને ભારે ઉદ્યોગોને મહત્વ આપવામાં આવ્યું. ત્યારે શું કીધું છે જોજો, પાયાના અને ભારા મોટા ઉદ્યોગોને શું મહત્વ આપવામાં આવ્યું બીજી પંચવર્ષીય યોજનામાં. અને તેના જ કારણે આપણને ખબર છે ગ્રામ્ય ક્ષેત્રે તો કયા ઉદ્યોગો ચાલે? નાના અને ગૃહ ઉદ્યોગો. હવે ગ્રામ્ય ક્ષેત્રે નાના અને ગૃહ ઉદ્યોગો કે જેમનો રોજગારી, ઉત્પાદન અને આવકમાં મોટો ફાળો છે. નાના ઉદ્યોગો અને જે ગૃહ ઉદ્યોગો છે એના કારણે રોજગારીની તકો મળે છે ગ્રામ્ય ક્ષેત્ર માટે અને શું રોજગારી અને ઉત્પાદન અને આવકનો મોટો ફાળો છે. પરંતુ તેની શું કરવામાં આવી? અવગણના થઈ થઈને અવગણના, કારણ કે બીજા પંચવર્ષીય યોજનામાં કોને મહત્વ આપવામાં આવ્યું? પાયાના અને ભારે ઉદ્યોગોને મહત્વ આપવામાં આવ્યું. એટલે નાના ઉદ્યોગો અને ગૃહ ઉદ્યોગોની શું થઈ? અવગણના થઈ. નાના અને ગૃહ ઉદ્યોગોની અવગણના થઈ તો ખેતી સાથે જે પણ સંલગ્ન પ્રવૃત્તિઓ થતી હતી, ખેતી સાથે આપણને ખબર છે પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ, ડેરી ઉદ્યોગ એ વગેરેનો વિકાસ થયો નહીં અને એ લોકોનો વિકાસ ન થતાં મોસમી બેકારી વધુ જોવા મળી, બરાબર? કઈ રીતે તમે નાના અને ગૃહ ઉદ્યોગોનો અલ્પ વિકાસ થયો? કારણ કે બીજી પંચવર્ષીય યોજનાથી શું થયું? મોટા અને પાયાના ઉદ્યોગોને મહત્વ આપવામાં આવ્યું, એટલે નાના અને ગૃહ ઉદ્યોગો શું થયા? એનો અલ્પ વિકાસ થયો અને વધારે ને વધારે મોસમી બેકારી વધુ જોવા મળી. આમ ગરીબીમાં શું થતો ગયો? વધારો થતો ગયો. સમજ પડી વિદ્યાર્થી મિત્રો? ત્રણ થયા: શ્રમિક દીઠ નીચી ખેત ઉત્પાદકતા, જમીન તથા સંપત્તિની અસમાન વહેંચણી, ત્રીજું નાના અને ગૃહ ઉદ્યોગોનો અલ્પ વિકાસ. હવે ચોથો છે ઝડપથી વધતા ભાવ.
ઝડપથી વધતા ભાવ. વધતા ભાવો એ શું છે? ગરીબીને અસર કરે છે, ગંભીર અસર કરે છે. વધતા ભાવ, સતત જો ભાવ વધારો થાય તો ગરીબીમાં શું ગંભીર અસર જોવા મળે છે. હવે સતત ભાવ વધારો કયા કારણોને થાય છે, બરાબર? તો તે જોવાનું છે, કયા કારણોને લીધે ભાવમાં સતત વસ્તુઓનો ભાવ વધતો ને વધતો રહે છે. તો કયા કારણો? તો જાણે કે યુદ્ધ થાય, યુદ્ધ થાય એટલે બરાબર એના સંરક્ષણ માટે ભાવ, સંરક્ષણ માટે ખર્ચો કરવો પડે, ખર્ચો કરવો પડે એટલે વિકાસલક્ષી સાધનો શું ઓછા થતા જાય, બરાબર? એના માટે દુષ્કાળ પડ્યો હોય, નીચું રાષ્ટ્રીય ઉત્પાદન, ઝડપથી વધતી માંગ, ઉત્પાદન ખર્ચમાં વધારો, તો વગેરેને કારણે ચીજ વસ્તુ અને સેવાઓનો ભાવ શું થાય છે? ઝડપથી વધે છે, બરાબર? શેના કારણે લીધે? યુદ્ધ, દુષ્કાળ, નીચી ખે રાષ્ટ્રીય ઉત્પાદન, ઝડપથી વધતી માંગ, ઉત્પાદન ખર્ચમાં વધારો વગેરેને કારણે શું થાય છે? ચીજ વસ્તુ અને સેવાઓના ભાવ શું થાય છે? ઝડપથી ને ઝડપથી વધારે છે, જેના પરિણામે જેના પરિણામે ઓછી આવકવાળા વર્ગને ખરીદ શક્તિ ઝડપથી ઘટી જાય છે. શું થાય છે? જે ઓછી આવક ધરાવતો વર્ગ હોય છે એની ખરીદ શક્તિમાં શું થાય છે? ઘટાડો થાય, કારણ કે એનામાં એટલી ક્ષમતા હોતી જ નથી કે એ ખરીદી કરી શકે, બરાબર? એના કારણે શું થાય છે? એની ખરીદ શક્તિમાં ઝડપથી ઘટાડો થાય છે ને જે જીવન ધોરણ નીચું લાવે છે અને ગરીબી વધે છે, જેના કારણે જીવન ધોરણ એમનું શું થાય છે? નીચું જાય છે અને ગરીબી વધે છે. ને બીજી તરફ ભાવોની સ્થિતિમાં મોટા વેપારીઓ છે, બરાબર, ઉદ્યોગપતિઓ છે અને મોટા ખેડૂતોને ફાયદો થાય છે અને તેથી સમાજમાં આવકની અસમાનતા પણ વધે છે, બરાબર? પેલા લોકોને તો શું થાય છે? જે નીચી આવકવાળા હોય છે એ લોકોની ખરીદ ખરીદ શક્તિમાં ઘટાડો થાય છે, પણ જે મોટા મોટા ઉદ્યોગપતિઓ છે, વેપારીઓ છે, મોટા ખેડૂતો છે એમનો ફાયદો થાય છે અને આવકની અસમાનતામાં પણ શું થાય છે? વધારો જોવા મળે છે. એ લોકોનું જીવન સ્તર નીચું આવે છે અને ગરીબીમાં શું થાય છે? વધારો થાય છે. હવે આપણે બીજું પાંચમું કારણો જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણો આર્થિક કારણોમાં પાંચમો પોઈન્ટ બેરોજગારીનું ઊંચું પ્રમાણ. બેરોજગારી બેરોજગારી એટલે આપણે રોજગારી જ ન મળે તો આવક નહીં મળે, આવક નહીં મળે તો શું? ગરીબીનું પ્રમાણ વધુ જોવા મળે છે, બરાબર? એટલે બેરોજગારીનું પ્રમાણ શું છે? ઊંચું પ્રમાણ જોવા મળે છે. એટલે ગામડાના મોટા ભાગના લોકો ખેતી પર નભે છે. આપણે જોયું તેમ ગામડામાં દરેક શું ખેતી ક્ષેત્ર પર જ આધારિત હોય છે, બરાબર? તો ખેતી વરસાદ આધારિત હોવાથી વર્ષમાં બે જ પાક લેવાય છે, જેથી મોસમી બેરોજગારી જોવા મળે છે. આપણને આપણે પેલું ગરીબીના ગરીબ ગરીબીના પ્રમાણમાં જોયું હતું, ખેતી કેવી છે? અનિયમિત છે અને અનિશ્ચિત છે ભારતની. અને ખેતી ક્ષેત્ર શેના પર આધારિત છે? હવામાન અને કુદરતી પરિબળો પર આધારિત છે, બરાબર ને? હવે આ કુદરતી પરિબળો આધારિત હોવાથી, વરસાદ પર આધારિત હોવાથી હવે ભારતનો વરસાદ કેવો છે? અનિયમિત અને અનિશ્ચિત. જેથી શું થાય છે? પાક નિષ્ફળ જવાની શક્યતા વધારે હોય છે અને પાક નિષ્ફળ જાય તો ખેડૂતોને આવક મળતી નથી, એટલે શું એ લોકો બેરોજગાર થઈ જાય છે, બેરોજગારીનું પ્રમાણ વધે છે. એટલે વરસાદ આધારિત હોવાથી વર્ષમાં શું છે? બે જ પાક લેવાય છે ને જેથી મોસમી બેરોજગારી શું જોવા મળે છે. અને બીજી બાજુ ઝડપથી વધતી વસ્તી, હવે વધતી વસ્તી થાય છે એને સંયુક્ત કુટુંબ પ્રથાને કારણે ખેતી પર વસ્તીનું ભારણ વધતા પ્રચ્છન્ન બેકારી વધુ મળે છે. આ પ્રચ્છન્ન બેકારીનો ટોપિક આપણે બેરોજગારી જે ચેપ્ટર આગળ હશે એમાં ભણીશું. એમાં શું છે? વસ્તી વધતી ઝડપથી શું વસ્તીમાં વધારો થાય છે અને વસ્તી વધે છે ને રોજગારી મળતી જ નથી, તો શું ખેતી ક્ષેત્ર જે જરૂર નથી એટલા એટલા લોકો શું ખેતીમાં કામ કરે છે. જ્યાં બે લોકોની જરૂર હોય ત્યાં પાંચ લોકો કામ કરે છે, જ્યાં દસ લોકોની જરૂર હોય ત્યાં પંદર લોકો કામ કરે છે. એટલે શું વધુ પડતો વસ્તીના વધારેના કારણે અને વસ્તીનું ભારણ વધતા કઈ પ્રચ્છન્ન બેકારી પણ વધે છે. જેમાં શું થાય છે? ખેત ઉત્પાદકતા હંમેશા શૂન્ય જ આવે છે. જે વધારે પડતી હોય એની ખેત સીમાંત ઉત્પાદકતા કેવી આવે છે? શૂન્ય આવે છે. ને ગામડાઓમાં ખેતી ક્ષેત્રે પૂરક ઉદ્યોગોનો ઓછો વિકાસ, નિરક્ષરતા, શ્રમની ઓછી ગતિશીલતા વગેરેને કારણે બેરોજગારીનું પ્રમાણ ઘણું જ ઊંચું જોવા મળે છે. હવે ગામડાઓમાં ખેતી ક્ષેત્રે જેટલા પણ પૂરક ઉદ્યોગો છે, સંલગ્ન ખેતી પ્રવૃત્તિઓ છે, એનો વિકાસ કેવો છે? ઓછો થતો જોવા મળશે. કારણ કે બીજી પંચવર્ષીય યોજના અનુસાર મોટા અને પાયાના ઉદ્યોગોને શું મહત્વ આપવામાં આવ્યું છે, એટલે જે નાના ઉદ્યોગો છે અને ગૃહ ઉદ્યોગો છે એ શું થઈ ગયા છે? એમની અવગણના થઈ છે. તો તેના કારણે શું ઉદ્યોગોનો ઓછો વિકાસ છે, નિરક્ષરતા, કારણ કે શિક્ષણની ઉણપ જોવા મળે છે, ને શ્રમની ઓછી ગતિશીલતા, શ્રમ કેવું છે? ઓછું છે વગેરેને કારણે બેરોજગારીનું પ્રમાણ ઘણું જ ઊંચું જોવા મળે છે. અને તેના કારણે શું થાય છે? ગરીબી વધે છે. અને તેનું કારણ શું થાય છે? ગરીબી વધે છે. તો આ થયું બેરોજગારીનું ઊંચું પ્રમાણ. કારણ કે સિમ્પલ જ છે, જો બેરોજગારી જ નહીં મળે તો આવક ઉત્પન્ન થવાની જ ન, રોજગારી જ નહીં મળે તો આવક, સોરી રોજગારી જ નહીં મળે તો આવક ઉત્પન્ન થવાની નથી, ને આવક જ નહીં મળે તો જીવન ધોરણ હંમેશા નીચું જવાનું છે, ને જેના કારણે શું થાય છે? ગરીબીમાં વધારો થવાનો જ છે. બરાબર? આપણા પાંચ પોઈન્ટ આપણે જોયા આર્થિક કારણોના. બરાબર? પહેલું હતું શ્રમિક દીઠ ખેત ઉત્પાદ નીચી ખેત ઉત્પાદકતા. બીજું બીજો પોઈન્ટ હતો આપણો જમીન અને સંપત્તિની અસમાન વહેંચણી. ત્રીજો પોઈન્ટ હતો નાના અને ગૃહ ઉદ્યોગોનો અલ્પ વિકાસ. ચોથું હતું ઝડપથી વધતા ભાવો અને પાંચમું છે બેરોજગારીનું ઊંચું પ્રમાણ, જે આર્થિક કારણો માટે જવાબદાર છે, ગરીબી માટે. બરાબર? ગરીબીના આર્થિક કારણો માટે જવાબદાર છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ પાંચ પોઈન્ટ સમજ પડી ગઈ. હવે આપણે જોઈશું ચોથો પોઈન્ટ છે જે સામાજિક કારણો.
સામાજિક કારણો. હવે સામાજિક કારણોમાં સામાજિક કારણોમાં આપણે બે પોઈન્ટ ભણવા છે, જે સમાજને લગતા કારણો છે કે સમાજમાં કયા કારણોના લીધે ગરીબી ઉદ્ભવે છે, બરાબર? સમાજમાં કયા કારણો એવા છે, એ કારણોનો આપણે શું કરવું જોઈએ? ઉકેલ લાવવો જોઈએ કે જેથી ગરીબી ઘટે. પરંતુ સમાજમાં બે એવા કારણ છે જેના લીધે શું થાય છે? ગરીબીમાં વધારો થતો જોવા મળે છે. એમાંથી પહેલું છે શિક્ષણનું નીચું પ્રમાણ. પહેલું શું છે? શિક્ષણનું નીચું પ્રમાણ. સમાજમાં શિક્ષણની ઉણપ છે, બરાબર? શિક્ષણ જોવા મળતું નથી. ભારતમાં ગરીબી માટેનું મહત્વનું કારણ હશે ને તો શિક્ષણ, તાલીમ અને કૌશલ્યની ઉણપ છે. શું? શિક્ષણ, તાલીમ અને કૌશલ્યની ઉણપ છે, જે ભારતમાં ગરીબી માટેનું મહત્વનું કારણ છે, બરાબર? શિક્ષણના નીચા સ્તરને કારણે ખાસ કરીને ગ્રામીણ ક્ષેત્રમાં, શું? ગ્રામ્ય ક્ષેત્રમાં શિક્ષણના અભાવને કારણે નવીનીકરણ લાભ પ્રાપ્ત થતો નથી. નવીનીકરણનો લાભ પ્રાપ્ત થતો નથી. જેવી રીતે સંશોધન પદ્ધતિઓ, ખેત ઉત્પાદન વેચાણ માટે બજારો, બરાબર, નવી નવી પદ્ધતિઓ, બરાબર, સંસાધનો, કૃષિ ક્ષેત્રે નવી નવી ટેકનોલોજીઓ. શિક્ષણ જ નહીં હોય તો આ બધી શું છે? આ બધી જે પણ નવીનીકરણ હોવો જોઈએ, ખેતી ઉત્પાદન માટે વેચવા માટેના જે બજારો, એ બધું નવીનીકરણ શું લાભ પ્રાપ્ત થતો નથી. વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, એમાં શું કીધું છે કે આ ગરીબીમાં મહત્વનું શું છે? શિક્ષણ નથી, કૌશલ્ય નથી, એની ઉણપ જવાય છે, કુશળતા નથી. તો તેના કારણે જે ગ્રામ્ય ક્ષેત્રે શિક્ષણના અભાવને કારણે શું થાય છે? નવીનીકરણનો લાભ પ્રાપ્ત નથી થતો. એટલે ખેતી ક્ષેત્રે નવીનીકરણ લાવી નથી શકતા. હવે ખેતી ક્ષેત્રે નવીનીકરણ એટલે નવી નવી પદ્ધતિઓ નથી અપનાવી શકતા, નથી સંશોધનો કરી શકતા, શિક્ષણ જ નથી તો કઈ રીતે કરી શકશે? નહીં નથી ખેત ઉત્પાદન માટે જે પણ વેચાણ માટેના બજારો છે એ લાભ પ્રાપ્ત થતા નથી. આના પ્રમાણ એના પરિણામે શું થાય છે? ખેતી ક્ષેત્રે ઉત્પાદન અને ઉત્પાદકતા નીચી રહે છે. ઉત્પાદન અને ઉત્પાદકતા શું થાય છે? નીચી રહે છે અને ખેડૂતોની આવક ઓછી રહેતા ગરીબીનું પ્રમાણ વધે છે. શિક્ષણ જ નથી એટલે નવી પદ્ધતિ લાવતા નથી, નવી પદ્ધતિ નથી લાવતા એટલે ગરીબોની શું ખેડૂતોની નીચી આવક પરિણામે છે. અને આ ઉપરાંત શિક્ષણના નીચા સ્તરને કારણે ગામડાઓમાં વૈકલ્પિક રોજગારીઓ પણ ઓછી રહે છે, બરાબર? એટલે શું છે, નાના ઉદ્યોગ અને ગૃહ ઉદ્યોગો એ લોકો ખેતી પર જ નભે છે. મોટા ભાગની વસ્તી શું છે? ખેતી પર જ નભે છે. એટલે નાના અને ગૃહ ઉદ્યોગોમાં શું એટલો વિકાસ થતો નથી, એ લોકોમાં શિક્ષણનું નીચું પ્રમાણ છે, જેના કારણે વૈકલ્પિક રોજગારીની તકો પણ શું રહે છે? ઓછી રહે છે. અને જો વૈકલ્પિક રોજગારીની તકો ઓછી રહે છે તો શું થાય છે? વેતન દરો નીચા રહે છે અને ગરીબીનું સ્તર ઊંચું આવે છે. તો આ થયા આપણું શિક્ષણનું નીચું પ્રમાણ. યાદ શું રાખવાનું છે કે ગરીબી માટેનું મહત્વનું કારણ શું છે? શિક્ષણ, તાલીમ અને કૌશલ્યની શું જોવા મળે છે?
ઉણપ જોવા મળે છે અને તેના કારણે નવીનીકરણ લાભ પ્રાપ્ત થતો નથી અને વૈકલ્પિક રોજગારી પણ મળતી નથી અને તેના કારણે શું થાય છે? ગરીબીનું પ્રમાણ વધુ જોવા મળે છે. હવે બીજું હોય છે લૈંગિક અસમાનતા. લૈંગિક અસમાનતા એટલે શું છે? ભારતમાં સ્ત્રી પુરુષના ભેદભાવ ભેદભાવ શરૂઆતથી જ જોવા મળે છે, બરાબર ને? આપણે જોયું છે સ્ત્રી અને પુરુષમાં ભારત કેવો છે? પુરુષ પ્રધાન દેશ છે, બરાબર ને? કૃષિ ક્ષેત્ર જેવું મહત્વનું છે એવી રીતે ભારતમાં પુરુષ પ્રધાન દેશ એવું ગણવામાં આવે છે. પુરુષ પ્રધાન એટલે ત્યાં પુરુષોને વધારે મહત્વ આપવામાં આવે છે અને સ્ત્રીઓની શું કરવામાં આવે છે? બેદરકારી. એ લોકોની સ્વાસ્થ્યને પણ જળવાય નહીં એ અવગણના કરવામાં આવે છે સ્ત્રીઓની થોડા પક્ષ, બરાબર? એટલે પુરુષ પ્રધાન સમાજમાં સ્ત્રીઓના સ્વાસ્થ્ય બાબતે બેદરકારી રાખવામાં આવી છે. શું? એ લોકોના સ્વાસ્થ્ય પ્રત્યે ઓછું ધ્યાન આપવામાં આવે છે. પણ એ લોકોને કુપોષણ, ઓછું વજન, નબળાઈનું પ્રમાણ વધારે જોવા મળે છે. એ લોકોને પોષણ નથી મળતું, કુપોષણ દેવ જોવા મળે છે, ઓછું વજન જોવા મળે છે, નબળાઈનું પ્રમાણ વધારે હોય છે. જેના પરિણામે શું થાય છે? સ્ત્રીઓમાં કુપોષણ, ઓછા વજન અને નબળાઈ વધારે જોવા મળે છે. પરિણામે પ્રસૂતિ સમયે માતાનો મૃત્યુદર કેવો રહે છે? ઊંચો રહે છે, બરાબર? કારણ કે એ લોકો એ લોકોને શું પુરુષ અને સ્ત્રીઓ પાસે સ્ત્રીઓ સાથે શું ભેદભાવ રાખવામાં આવે છે, એટલે એ લોકોનું મૃત્યુ દર કેવું પ્રસૂતિ સમયે ઊંચો રહે છે, ઊંચો રહે છે અને નવ જન્મેલા બાળકોમાં તંદુરસ્તી પણ ઓછી હોય છે. અને તમે કહો તો કામની વહેંચણીમાં કામની વહેંચણીમાં સ્ત્રીઓ ઘરકામ કરે તેવી માન્યતાને કારણે તેઓનામાં શિક્ષણ ઓછું જોવા મળે છે. શું? કામની જે જ્યારે પરિસ્થિતિ વહેંચણી હોય ત્યારે સ્ત્રીઓ શું પુરુષ બહાર કામ કરી શકે છે, એ શિક્ષણ મેળવી શકે છે, બરાબર? પરંતુ સ્ત્રીઓને શું ઘરની ચાર દિવારીમાં જ રહેવાનું, ઘરનું જ કામ કરવાનું, એને શિક્ષણ પણ નહીં મેળવવાનું એવી પ્રથા છે, બરાબર? અને તેમને આર્થિક તકો પણ ઓછી મળે છે, જેથી તેમને શું થાય છે? આર્થિક તકો પણ ઓછી મળે છે. આ બધી માન્યતાને કારણે, બરાબર? ભારતની માન્યતાઓને કારણે. અને અર્થતંત્રમાં કુલ જનસંખ્યામાં સ્ત્રીઓનું પ્રમાણ લગભગ અડધાથી પણ ઓછું છે પુરુષ કરતા, અને જેમાં સ્વાસ્થ્યનું નીચું પ્રમાણ અને આર્થિક ક્ષેત્રે કામકાજની ઓછી તકોને કારણે કુટુંબની આવકો નીચી રહે છે અને તેથી ગરીબીનું પ્રમાણ શું થાય છે? વધુ જોવા મળે છે. આ લૈંગિક અસમાનતાને કારણે પણ એવું જો ગરીબીનું પ્રમાણ શું ઓછું જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, સામાજિક કારણોમાં બે જ કારણો છે, શિક્ષણનું નીચું પ્રમાણ અને લૈંગિક અસમાનતા. ધ્યાનથી વાંચજો એટલે તમને આવડી જ જશે. આમાં એટલું પણ કંઈ અઘરું નથી. જે ભણેલું છે, જે આવડતું જ છે એ જ ભણવાનું છે. ખાલી કોઈ દિવસ આપણે ધ્યાનથી વિચાર નથી કર્યો, પણ આ વાંચશો તો તમને ખબર પડી જશે કે ગરીબી ઉદ્ભવવા માટે સામાજિક કયા કયા કારણો ઉપયોગી કારણો ઉદ્ભવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણા આર્થિક કારણો અને સામાજિક કારણો બંને ટોપિક મેં સમજાવી દીધા છે. જો તમને કંઈક પ્રશ્ન હોય, કંઈક ક્વેરી હોય તો વોટ્સઅપ મેસેજ દ્વારા જણાવી શક જણાવજો, જેથી હું બીજા વિડીયોમાં એની ક્વેરી બતાવીશ તમને. અસ્તુ, આભાર.